જૂનાગઢમાંથી મોટા સમાચાર. કુખ્યાત ગેંગસ્ટરના ભાઈની જાહેરમાં માથામાં ગોળી મારી હત્યા કરવામાં આવી છે. મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢના વંથલી તાલુકામાં આવેલા રવડી ગામમાં લોહિયાળ ખેલ ખેલાયો. જુસબ અલારા ખાનના પિતરાઈ ભાઈની ગોળી મારીને હત્યા કરવામાં આવી. મોટા સમાચાર નાખતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. મોટા જે સમાચાર, ખેતરે ઘરે જતા સમયે ભૂકાની ધારી હત્યા કરી. પ્રાપ્ત વિગત મુજબ હાલમાં પોલીસ સારું એવું કામ કરી રહી છે આરોપીને પકડવા માટે. ખરેખર પોલીસને આપણે સલામ કરવી જોઈએ. સમગ્ર ઘટનાને લઈ અને એટીએસની બોટાદ પાસેના જંગલમાંથી તેને પકડી પાડ્યો છે. આવી રીતે મોટા સમાચાર સામે આવે છે અને આવી રીતે આ સમાચાર વિશે તમારે શું કહેવું છે, કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત. જૂનાગઢમાંથી મોટા સમાચાર. કુખ્યાત ગેંગસ્ટરના ભાઈની જાહેરમાં માથામાં ગોળી મારી હત્યા કરવામાં આવી છે. મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢના વંથલી તાલુકામાં આવેલા રવડી ગામમાં લોહિયાળ ખેલ ખેલાયો. જુસબ અલારા ખાનના પિતરાઈ ભાઈની ગોળી મારીને હત્યા કરવામાં આવી. મોટા સમાચાર નાખતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. મોટા જે સમાચાર, ખેતરે ઘરે જતા સમયે ભૂકાની ધારી હત્યા કરી. પ્રાપ્ત વિગત મુજબ હાલમાં પોલીસ સારું એવું કામ કરી રહી છે આરોપીને પકડવા માટે. ખરેખર પોલીસને આપણે સલામ કરવી જોઈએ.